બોરોપીટો પર ગેરકાયદેસર પાઇપો નાખી દબાણ કરવામાં આવ્યું છે. મંજૂરી વિના ડેવલપર્સોએ બોરોપીટમાં ગેરકાયદેસર દબાણ કર્યું છે, જેના કારણે સરકારી તિજોરીને લાખો રૂપિયાનું નુકસાન જોવા મળી રહ્યું છે. ત્યારે દબાણ અને ગંદા પાણીના કારણે આસપાસના વિસ્તારોમાં દુર્ગંધ અને નુકસાન થઈ રહ્યું છે. કેનાલમાં પાઇપો મૂકી પાણી પ્રવાહમાં અવરોધ ઊભો કરાયો છે.
નવસારીના જલાલપોર તાલુકાના વેસ્મા થઈ Maroli થઈ પસાર થતી કાકરાપાર ઉભરાટ મુખ્ય કેનલની બોરોપીટ પર કોલસણા નજીક તેમજ મરોલીથી Posra તરફ જતી નાની કેનલની બારોપીટમાં ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું છે, જેને કારણે સરકારી તિજોરીને લાખો રૂપિયાનું નુકસાન જોવા મળી રહ્યું છે. છેલ્લા લાંબા સમયથી આ વિસ્તારમાં અવનવા પ્રોજેક્ટ ડેવલપ થતા આવ્યા છે, જેમાં કરોડો રૂપિયાનું રોકાણ કરી જમીનનો ડેવલપ કરતા હોય છે, પરંતુ આ નજીકથી ખેડૂતોની જીવાદોરી સમાન કાકરાપાર ઉભરાટ મુખ્ય canal તેમજ માઇનોર તેમજ સબ માઇનોર canal પસાર થાય છે, જેમાં સરકાર પાસે બોરોપીટ ક્રોસિંગ માટે મંજૂરી મેળવી બોક્સ બનાવવાનું હોય છે, જેની મંજૂરી જે તે વિસ્તારની સિંચાઈ વિભાગની કચેરી પાસેથી લેવાની હોય છે. પરંતુ અહીંયા એકલ દુક્કલ મજૂરી મેળવી બીજી જગ્યાએ કોઈપણ જાતની મંજૂરી વિના ગેરકાયદેસર પાઇપો નાખી નિયમો વિરુદ્ધ દરેક ડેવલપર મળી અંદાજે 1 કિલોમીટર જેટલી બોરોપીટ પૂરી દેવામાં આવી છે, જેના કારણે સિંચાઈ વિભાગને લાખો રૂપિયાનું નુકસાન જોવા મળી રહ્યું છે. તેમજ ખોટી રીતે પાઇપો નાખી પાણીમાં અવરોધ ઊભો કરવાને કારણે કેટલીક જગ્યાએ દુર્ગંધ મારતું પાણી ભરાઈ ગયું છે, તો કેટલાક પ્રોજેક્ટોના ડેવલપર દ્વારા તેમના પ્રોજેક્ટના પાણી નિકાલ માટે કાયદેસર પાઇપો નાખી પાણી નિકાલ માટે બોરોપીટનો ઉપયોગ કરી નાખ્યો છે, જે બાબતે સિંચાઈ વિભાગના અધિકારી દ્વારા યોગ્ય નિકાલ કરવું જરૂરી બન્યું છે.